ધોરાજી જુનાગઢ જતા સ્ટેટ હાઇવે માખ્યાદા પાસે ભારે વરસાદને કારણે રોડ ઉપર પાણી ફરી વળ્યા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. દોલતપરા વિસ્તારમાં અનેક દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. ધોરાજી જુનાગઢ રોડ તેમજ જુનાગઢના દોલતપરા મજેવડી ગેટ સુધી જળબંબાકાર સર્જાયું છે. તો ધોરાજીમાં દોલતપરા વિસ્તારમાં દુકાનમાં પાણી ભરાતા માલસામાનને નુકસાન થયું છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા કિશોર ફોનલાઈન પર જોડાયા છે. કિશોર, જુનાગઢના દોલતપરા મજેવડી ગેટ સુધી જળબંબાકારની પરિસ્થિતિ છે, લોકોને હાલાકી પડી રહી છે, શું અપડેટ મળી રહી છે?
જી અવની, અત્યારે હાલમાં જે સવારમાં ગઈકાલથી એમ તો ભારે વરસાદ હતો આ વિસ્તારમાં, ધોરાજી અને જુનાગઢ વિસ્તારમાં. ધોરાજીના અનુક અનેક ગામોની અંદર પણ આઠ થી દસ ઇંચ વરસાદ પડી ગયો છે. ગામડાઓમાં, પાત્રાઓ સાઈડના વિસ્તારોના ગામડામાં પણ એટલો આઠ થી દસ ઇંચ વરસાદ પડી ગયો. ધોરાજી સિટીમાં ચાર થી પાંચ ઇંચ જેવો વરસાદ પડી ગયો છે. અને જયારે ધોરાજીથી જુનાગઢ જવાનો જે માર્ગ છે એ માર્ગ ઉપર જુનાગઢના માછાડા પાસે પણ રસ્તામાં જળબંબાકાર જોવા મળ્યું હતું. અને જુનાગઢના દોલતપરા વિસ્તાર આવે છે, ત્યાં જુનાગઢ ધોરાજીથી જુનાગઢ જે વાહનો જતા હતા એને પણ ઘણી બધી મુશ્કેલી વેઠવી પડી હતી, કારણ કે ત્યાં ત્રણ થી ચાર ફૂટ પાણી, વરસાદી પાણી ત્યાં આવી ગયું હતું રોડ ઉપર, અને ખાડાના હિસાબે કેટલા બધા વાહન ચાલકો હેરાન થઈ ગયા હતા અને ઘણી બધી દુકાનોની અંદર પણ પાણી પ્રવેશ કરી ગયું હતું. આ આ સમયે તંત્રની ઘોર નિષ્ફળતા, કારણ કે આ જે પ્રકારે અગાઉથી જ એને પ્રી મોન્સૂન દેવા જોઈએ નહોતા, એના હિસાબે અનેક વાહનોને મુશ્કેલી ભોગવવી પડી હતી.
જી, આભાર કિશોર માહિતી આપવા માટે.